એક રાજસ્થાની મહિલાને તેના પરિવાર સાથે મિલાપ કરાવી ઉત્કૃષ્ટ કાર્ય કર્યું હતું. ભારત સરકાર દ્વારા પુરસ્કૃત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી રાજ્યમાં સખી વન સ્ટોપ સેન્ટરની સુવિધા શરૂ કરવામાં આવેલી છે. સરકારની આ યોજનાએ સમાજમાં નારી શક્તિને સન્માનભેર જીવવાની પ્રેરણા પૂરી પાડી છે. ત્યારે ઘરેલુ હિંસા કે અન્ય હિંસાથી પીડિત મહિલાઓ માટે ચોવીસ કલાક કાર્યરત તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલી સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા એક રાજસ્થાની મહિલાને તેના પરિવાર સાથે મિલાપ કરાવી ઉત્કૃષ્ટ કાર્ય કર્યું હતું. ભારત સરકાર દ્વારા પુરસ્કૃત સખી વન સ્ટોપ સેન્ટર તબીબી સહાય, પોલીસ સહાય, કાયદાકીય માર્ગદર્શન, કાઉન્સિલિંગ, મહિલા આશ્રય જેવી અનેકવિધ મહિલાઓ કે જેઓ ઘરેલું કે અન્ય કોઈ હિંસાનો ભોગ બનતી હોય તેને મદદ માટે કામગીરી કરતી હોય છે. આ જ રીતે એક રાજસ્થાનની મહિલા તેના પરિવારથી દૂર તાપી જિલ્લાના વ્યારાથી સોનગઢ માર્ગ પર ભટકી આવી હતી, ત્યારે સખી વન સ્ટોપ સેન્ટર વ્યારાના સ્ટાફ દ્વારા આ મહિલાને સહારો આપી મહિલાનું કાઉન્સિલિંગ કરી તેના પરિવાર સાથે મિલાપ કરાવી સુખદ રીતે પરિવારને સોંપી હતી. વન સ્ટોપ સેન્ટરમાં હિંસાથી પીડિત મહિલાઓ આવે છે. એના સિવાય ઘણી એવી મહિલાઓ આવતી હોય છે જે છૂટી પડી ગયેલી હોય, અઢાર વર્ષથી નીચેની છોકરીઓ આવતી હોય, જેઓ રેલવેમાં બેસી ક્યાંય આવી હોય, ભૂલી પડી હોય, એવા લોકોને પોલીસ દ્વારા અહીંયા મૂકવામાં આવે છે.
અ, તારીખ અગિયાર ના રોજ, અગિયાર એક ના રોજ બેન એક સોનગઢ કીકાકુઈથી એકસો એક્યાસી ની માધ્યમથી અમારા સેન્ટર ખાતે લાવવામાં આવેલા હતા. એ બેન અમારા સેન્ટર પર લાવ્યા ત્યારે અમને કાઉન્સેલિંગ કરતા એ બેન રાજસ્થાનના ભમરિયાપાડા ગામના બાંસવાડા જિલ્લાના હોવાનું જાણવા મળેલ. એ બેન અમારી પાસે આવ્યા એટલે એમનું અમે મેડિકલ ચેકઅપ કરાવ્યું, એમને તબીબી ટોટલી તબીબી સારવાર કરાવી અને એ બેનને અમારા સેન્ટર ખાતે પાંચ દિવસ રાખવામાં આવ્યા હતા અને એમના પરિવારનો સંપર્ક કરીને એમના ભાઈ અને કાકા અમારા સેન્ટર પર આવી ગયા હતા આજે પંદર તારીખના રોજ અને એમને સહી સલામત સુરક્ષિત એમના પરિવારને અમે સોંપવામાં આવી છે.
સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત થતા સમાજ કે પરિવારથી તરછોડાયેલા કે માર્ગ ભૂલી ભટકી પડેલા અને હિંસાનો ભોગ બનેલા સ્ત્રીઓને સેન્ટર પર આશરો આપવામાં આવ્યો છે. અનેક એવી પર પ્રાંતની મહિલાઓને તેમના પરિવારો સાથે મિલન કરાવવામાં આવ્યું છે. સેન્ટરના આવા સકારાત્મક કાર્યોને લઈ મહિલાઓનું શોષણ થવાના કિસ્સામાં ઘટાડો થયો છે. સેન્ટરને કારણે મહિલાઓને પોતાની સમસ્યા અને વેદનાઓ ઠાલવવા માટે એક હૂંફ આપતો ખોળો મળી રહેતા સરકારની આ યોજના લાભાર્થી સ્ત્રીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.